નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કે કે કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે બાર કોમર્સની અંદર એકાઉન્ટની અંદર ચેપ્ટર નંબર છ કે જેનું નામ છે ભાગીદારની નિવૃત્તિ અથવા ભાગીદારનું મૃત્યુ, નવ માર્ક્સનું ચેપ્ટર આપણ, જેની અંદર એક એમસીક્યુ અને એક આઠ માર્ક્સનો દાખલો, એમ નવ માર્ક્સનો ગુણભાર બોર્ડની અંદર આપણને પૂછાય છે. તો જેમ પ્રવેશની આપણે ગણતરી કરતા હતા, પ્રવેશમાં જે બાબતો આવતી હતી એવી જ બાબતો આપણે અહીંયા આ ચેપ્ટરની અંદર ભણવાની છે, નિવૃત્તિ અથવા મૃત્યુની અંદર. પણ તફાવત મિત્રો એટલું જ થશે કે પ્રવેશની અંદર બે ભાગીદાર હતા, એ બેની અંદર એક વધતો હતો અને ત્રણ થતા હતા. અહીંયા ત્રણમાંથી એક નીકળી જશે એટલે બે થશે, આટલો જ તફાવત. બાકી જે પ્રવેશ વખતે આપણે ચાર ખાતા બનાવતા હતા, જેમ કે પુનઃ મૂલ્યાંકન ખાતું એ પણ અહીંયા બનશે, ભાગીદારના રોકડ અથવા બેંક ખાતું એ પણ બનશે, મૂડી અથવા ચાલુ ખાતા એ પણ બનશે અને પાકું સરવૈયું જે બનાવતા હતા આપણે પ્રવેશમાં એ પણ બનશે. ટૂંકમાં એવા જ ખાતા, કંઈ ફેરફાર થશે નહીં. બીજો તફાવત એ છે કે આપણે પ્રવેશની અંદર ત્યાગનું પ્રમાણ શોધતા હતા, એમ નિવૃત્તિ અથવા મૃત્યુમાં શું શોધવું પડશે? લાભનું પ્રમાણ. શા માટે આવું શોધવું પડશે? તો કે જે ભાગીદાર નિવૃત્તિ અથવા મૃત્યુ પામે છે એનો ભાગ હવે કોને મળવાનો છે? બાકી રહેતા ભાગીદારને. તો એ લોકોને કંઈક લાભ થશે એક ભાગીદારના મૃત્યુ અથવા જવાથી. તો કોને કેટલો લાભ થાય છે એ ગણતરી કરવી પડશે. શું કામ ગણતરી કરવી પડશે? તો કે જે ભાગીદાર નિવૃત્ત થશે એને પાઘડી ચૂકવવી પડશે. એ પાઘડી શું કરવી પડશે? એને ચૂકવવી પડશે. તો એ કોણ ચૂકવશે? તો કે બાકી રહેતા ભાગીદારો જે છે ને એ એમના સંબંધિત લાભના પ્રમાણમાં ચૂકવે. એટલે લાભનું પ્રમાણ શોધવું જરૂરી છે. પછી આપણે પ્રવેશની અંદર જે વહેંચણી કરતા હતા, જે અનામતો, જે જોગવાઈઓ અથવા જે નફો હતો એ ભાગીદારો વચ્ચે વેચતા હતા. તો આપણને કોને કોને વેચતા હતા? જૂના ભાગીદારને. કોને વેચતા હતા? અહીંયા અહીંયા જૂના બે હતા એટલે બેને વેચતા હતા. અહીંયા જૂના કેટલા હશે? ત્રણ હશે, તો ત્રણને વેચવાનું થશે. અહીંયા ઓલામાં બે ભાગીદાર વચ્ચે વેચાતું બધું, એ આ ચેપ્ટરમાં ત્રણ ભાગીદારો વચ્ચે આપણે વહેંચણી બધી કરવાની છે. તો એ આમાં નવીનતા છે. ત્યાર પછી જે ભાગીદાર નિવૃત્ત થશે, એટલે કે જે ભાગીદાર મૃત્યુ પામશે, એ મૃત્યુ પામનાર ભાગીદારને અમુક રકમ ચૂકવવાની થશે મૂડી પેટેની. તો એ મૂડી પેટે કેટલા રૂપિયા ચૂકવવાના થશે એ પણ આપણને દાખલામાં કીધું હોય તો એ મુજબ, ન કીધું હોય તો આપણે આપણી રીતે ચૂકવવાના થશે.
હવે ચેપ્ટરની અંદર શું કરવાનું છે આપણે? તો પહેલાં તો જે રીત આપણે પ્રવેશમાં હતી એ જ રીત આપણે આપણે એમાં લેવાની છે. હવે થોડીક પ્રસ્તાવના જોઈ લઈએ. પ્રસ્તાવના આપણે જોવાની છે આજે ચેપ દાખલાની. બીજું કે આપણે દાખલાની આવતા વિડીયોની અંદર રજૂઆત કરશું. તો પ્રસ્તાવના જોઈ તો શું થાય છે આપણને? તો કે ભાગીદારનું નિવૃત્ત થવું એટલે ભાગીદારી પેઢી ભાગીદાર તરીકે છૂટા થાય છે. એમાં પેઢી બંધ નથી થતી, ભાગીદાર છૂટો થાય છે. ઓગણીસો બત્રીસના ભારતીય ભાગીદારી ધારા અનુસાર પેઢીમાંથી કોઈ ભાગીદાર કોઈ પણ કારણોસર પેઢીમાં છૂટો થાય કે મૃત્યુ પામે તો ભાગીદારીનો અંત આવે છે, પરંતુ પેઢીનું વિસર્જન થતું નથી. પેઢી તો ચાલુ જ રહે છે, પેઢીનું કંઈ વિસર્જન થતું નથી. એટલે કે બાકી રહેતા ભાગીદારો પેઢી અને ધંધો ચાલુ રાખી શકે છે. કોઈ એક ભાગીદાર જવાથી પેઢી બંધ થઈ જતી નથી. આ માટે પેઢીના ચોપડે ભાગીદારી નિવૃત્તિ હિસાબોની અસર આપવી પડે છે અને ભાગીદારીની પુનઃરચના કરવી પડે છે. અને પુનઃરચનાને આપણે શું કહીએ છીએ? એક પ્રકારનું પુનર્ગઠન, ફરીથી પુનર્ગઠન કરવું પડે છે. તો પેઢી બંધ થતી નથી, આપણે યાદ રાખવું મહત્ત્વનું છે. હવે બીજું આપણે આગળ વધીએ તો કે ભાગીદારી નિવૃત્તિના સંજોગો શું? તો કે નિવૃત્તિના બે પ્રકારના સંજોગો છે. તો કે એક તો છે ભારતીય ભાગીદારી ધારા અનુસાર, એટલે ઓગણીસો બત્રીસનો કાયદો છે કે એ મુજબ નિવૃત્તિ થાય. અને બીજું ભાગીદારની અંગત કારણોસર સ્વૈચ્છિક નિવૃત્તિ, જેને આપણે વીઆરએસ કહીએ છીએ. વીઆરએસનો મતલબ વોલ્યુન્ટરી રિટાયરમેન્ટ સ્કીમ. પોતાના કારણોસર એ અંગત રીતે શું થાય, સ્વૈચ્છિક રીતે નિવૃત્ત થાય તો એને આપણે વીઆરએસ વોલ્યુન્ટરી રિટાયરમેન્ટ સ્કીમ તરીકે પણ ઓળખી શકીએ છીએ. તો હવે આવા કારણોસર ભાગીદાર જે છે પેઢીમાંથી છૂટો થઈ શકે છે. તો હવે એમાં આપણે પહેલાં લઈએ કે ઓગણીસો બત્રીસના ધારા અનુસાર કેવી રીતે છૂટો થાય? તો નીચેનામાં કોઈ પણ કારણોસર નીચે ભાગીદાર શું થાય, છૂટો થઈ શકે. પહેલું તો સર્વસંમતિથી, કોઈ પણ ભાગીદાર બધા ભાગીદારની સર્વસંમતિ પેઢીમાં છૂટો થઈ શકે. સમજી લો ત્રણ ભાગીદાર છે અને એક ભાગીદાર નિવૃત્ત થવું છે, તો બાકીના એમ કહે છે બે કે ના ભાઈ વાંધો નહીં, અમને કંઈ વાંધો છે નહીં, તો એને કહેવાય સર્વસંમતિ. તો એ રીતે છૂટો થઈ શકે છે. નોટિસ દ્વારા ભાગીદાર તેની પેઢીમાં અન્ય ભાગીદારને નિવૃત્ત થવાના તેના ઈરાદાની લેખિત નોટિસ આપીને પેઢીમાં છૂટો થવાનો અધિકાર ધરાવે છે. એક વ્યક્તિ છે એને કામ કરવું નથી પેઢીમાં, તો એ કહી શકે છે કે મારે હવે પેઢીમાં કામ નથી કરવું, એવી નોટિસ આપી દે લેખિતની અંદર અન્ય ભાગીદારોને, તો છૂટો થઈ શકે છે. ત્યાર પછી છે કરાર દ્વારા, કે ભાગીદારી કરારથી અસ્તિત્વમાં આવે છે, આપણે જાણીએ છીએ. અને કરાર પૂરો થઈ જશે ને, કરારની શરત પૂરી થઈ જશે ને, ત્યારે પણ નિવૃત્ત થઈ શકે છે. તો ભાગીદારી કરારની શરતો અનુસાર પણ ભાગીદાર નિવૃત્ત થઈ શકે છે. ચોથું છે નાદારીની નાદારી, એટલે કે ભાગીદાર નાદાર થઈ જાય. નાદારનો મતલબ દેવું ચૂકવવા માટે અસક્ષમ થઈ જાય. કોઈ પણ ભાગીદાર નાદાર જાહેર થાય ત્યારે તેની નાદારીની તારીખથી તેની ભાગીદારીનો અંત આવે છે. એ ભાગીદાર તરીકે કામ કરી શકતો નથી.
અને પાંચમું કારણ તો ભાઈ બધાને ખબર પડે એવું કે ભાગીદારનું મૃત્યુ થવાથી, મૃત્યુ થશે તો તો આપોઆપ એનો શું થઈ જશે? અંત આવી જશે, એ પેઢીમાં કામ કરશે નહીં. અને છઠ્ઠું તો કે અન્ય ભાગીદારો દ્વારા છૂટો કરવામાં આવે. અન્ય ભાગીદારો છૂટો કરે છે એને એમ કહે છે કે ભાઈ તમે કામ કરી શકો એમ નથી, તો ભાગીદારી કરારનામામાં જોગવાઈ આધીન કોઈ ચાલુ ભાગીદાર અન્ય ભાગીદારોને કરારની જોગવાઈ અનુસાર છૂટો કરી શકે છે. આવો છૂટો શું કામ કરે કોઈ? તો કે ભાઈ પેઢીની હિત વિરુદ્ધનું વર્તન કરતો હોય, એની બેદરકારી હોય, તો કોઈ પણ ભાગીદારો જે છે આવા ભાગીદારને ઈચ્છે નહીં તો એને આપણે નિવૃત્ત કરવામાં અથવા છૂટો કરવામાં આવે છે. તો આ હતા સ્વેચ્છ ભારતીય ધારા અનુસારના કારણો. અને હવે આપણે જે ભણવાનું છે એ છે સ્વૈચ્છિક નિવૃત્તિ. સ્વૈચ્છિક નિવૃત્તિના કારણો. હવે તો સ્વૈચ્છિક નિવૃત્તિ ક્યારે હોઈ શકે? તો કે કોઈ પણ ભાગીદાર પોતાના અંગત કારણોસર નિવૃત્ત થવાનો નિર્ણય લઈ શકે છે, લઈ શકે છે, પોતાના અંગત કારણો છે. એના માટે કરવાનું શું રહે છે? તો કે સક્રિય ભાગીદારે, જે ભાગીદાર સક્રિય હોય છે પેઢીમાં કામ કરતો હોય એવો, એને સક્રિય કહેવાય, તો એ જાહેર નોટિસ દ્વારા તેની નિવૃત્તિ અંગેની જાહેરાત કરવી ફરજિયાત છે. તો એ જાહેરાત કરવી પડે એને કે ભાઈ હું હવે આ પેઢીમાં કામ નથી કરવાનું. પણ ભાગીદાર સક્રિય હોવો જોઈએ, એનો મતલબ એ કામ કરતો હોવો જોઈએ પેઢીમાં, એમના બેસી રહેતો એવો ભાગીદાર નિવૃત્ત થાય તો વાંધો નહીં કંઈ. નહીંતર તેની નિવૃત્તિ પછીની પ્રવૃત્તિ દ્વારા ઉપસ્થિત થતી ત્રાહિત પક્ષ પ્રત્યેની જવાબદારી માટે તે જવાબદાર બને છે. એટલે કે ત્રાહિત પક્ષના દેવા માટે જવાબદાર ન બને ને એટલા માટે એને જાણ કરી દેવી પડે કે હવે હું આમાં નથી કામ કરતો, તમે વ્યવહાર કરો કે ન કરો, મારા સાથે લેવા દેવા નહીં, એમ સમજો છો? તો આપણે અહીંયા સુધી રાખીએ. આપણે ચેપ્ટરની અંદર એ પણ જોઈ લઈએ કે હવે આપણે શું શું ગણતરી કરવાની છે કે જોઈ લઈએ, પછી આપણે વીડિયો રાખીએ. તો કે મહત્ત્વની બાબતોની અસર કઈ કરવાની આમાં? તો પહેલાં તો કે નફા નુકસાન નવું પ્રમાણ શોધવાનું. આપણે નવું પ્રમાણ શોધતા આપણને આવડશે. નવું પ્રમાણ માઇનસ, હા, નવું પ્રમાણ શોધવા માટે આપણે ગણતરી કરશું કે ભાઈ જે નિવૃત્ત થતો એનો કાઢી નાખશું. પછી પાઘડીની રકમ નક્કી કરવાની છે. આમાં મિલકતોનું પુનઃ મૂલ્યાંકન કરશું, એટલે કે દેવું વધે, દેવું ઘટે, મિલકત વધે, દેવું, એની એકત્રિત થયેલ અનામત એની વહેંચણી કરશું. નિવૃત્ત થતા ભાગીદાર અથવા મૃત્યુ પામનાર ભાગીદારને ચૂકવવાપાત્ર રકમ નક્કી કરશું અને એની ચૂકવણી ચૂકવી કરશું. આટલી ગણતરીઓ આપણે ચેપ્ટરની અંદર કરવાની છે. આમ તો પ્રવેશ ભણ્યા છો એટલે આમાં કંઈ વાંધો આવવાનો નથી. તો આના હિસાબી દાખલા આપણે હવે પછીના વિડીયોની અંદર લઈશું. ત્યાં સુધી તમે આની તૈયારી કરો. ખૂબ ખૂબ આભાર.